વિરામ બાદ મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. અમરેલીમાં rajula ખાતે યુવકના મોતની ઘટના સામે આવી છે અને ખાખરબાઈ ગામે ગાતરવડી જિલ્લામાં યુવકનું ડૂબી જતા મોત થયું છે અને ગાતરવાડી નદીમાં પંદર વર્ષીય વિક્રમ ચૌહાણ નામનો યુવક નાહવા જતા મોતને ભેટ્યો હતો અને આ ઘટનાની જાણ થતાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી ગયા હતા અને નદીમાં યુવકની શોધખોળ હાથ ધરાઈ હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી યુવકની શોધખોળ કરવા ખુદ નદીમાં છલાંગ લગાવી હતી અને ભારે જહેમત બાદ યુવકનો નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને એકસો આઠ મારફતે યુવકને પીએમ અર્થે rajula સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
અ, એક સવા એક વાગ્યાના રસ્તામાં અમને જાણવા મળ્યું કે અહીંયા બીડી કામદારમાંથી એક પિતા અને બેના બે પુત્રો સહિત નાહવા આવેલા અને એમાંથી જે આ એક એનો દીકરો હતો અ, વિક- વિક્રમ વિષ્ણુભાઈ ચૌહાણ, તો એ ઊંડું પાણી હતું, એમાં ગરકાવ થયેલો, એટલે ગામના લોકો તરત અહીંયા આવ્યા અને જે તરવૈયા હતા તેણે કલાક બે કલાકની જહેમત કરી અને આ છોકરાને ગોત્યો. તેમજ અ, અમારા દ્વારા કાકભાઈ પંચાયત દ્વારા પણ તરત ટીડીઓ સાહેબ.